હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
વધુને વધુ મતદાન કરવા કચ્છ કલેક્ટર અને ચૂંટણી અધિકારી અમિત અરોરાએ કચ્છી ભાષામાં અપીલ કરી. વધુમાં વધુ મતદાન માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટર અમિત અરોરાએ કચ્છી ભાષામાં કરી અપીલ.
મુંજે કચ્છ જિલ્લે જે મળે મતદાર ભા ભેણે કે અપીલ કઈયા તો કે લોકસભા બે હજાર ચોવીસ जी સામાન્ય ચૂંટણી સાતમી મે બે હજાર ચોવીસ જે ડી નક્કી થઈ આય, તડે પા મળે મતદાર ભા ભેણ લોકશાહી જી ही પવિત્ર તાણે તે ભોલે વગેર મતદાન કર્યું અને લોકશાહી જો ही પવિત્ર ત્યોહાર મનાયું. त હલો મળે મુંજા કચ્છી ભા ભેણ સત મે બે હજાર ચોવીસ જે ડી કે પા મળે મતદાન કરીને લોકશાહી કે વધાયું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, Ring Road, Bhanji Street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.